જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં. આજે છે આપણી ઉત્તરાયણ. જુઓ સવાર સવારમાં આપણે ધાબે હોઈએ, હજી મોઢું નથી જોયું. જુઓ અત્યારે સવારનો વ્યૂ જુઓ તમે મિત્રો, હજી સાત જ વાગ્યા છે તા. અમુક અમુક પતંગ તો સગવા હોત મીડી. જો સારી કોઈ થોડી થોડી અત્યારે છે, અમુક અમુક છે, પછી છે ને પછી લાટ થઈ જાય. તો હવે નીચે લઈ નીચે બધા ઉતારશે. અત્યારે નીચે વયા છે. અહીંયા છે ને જુઓ આપણે તો બોબિન લેવા હતા ને એ આ ફિરકીમાં નખાય છે. તો આપણે કપિલભાઈ વીટવે છે આમાં. તો આ દોરી છે આપણી, આ બોબિન છે, કયું બ્લેક પેન્થર લાવ્યા હતા આપણે એ છે ને. જવા નાહી ધોઈને ધાબે વયા છે. જવા પતંગો સકાય આપણે ધાર્મિક ભાઈ સકાવે છે. અહીંયા આપણે જવા લે કપાઈ હોય નહીં નહીં ટપીજી મિત્રો.
એટલે આ તો ઓલે થઈ ગઈ, કપાઈ ગઈ લે.
અને અહીંયા જવો આપણું ડીજે હોત છે નાનું એવું, અને આપણે પતંગોની લઈને વયા જવો બધી કોઈ જવો તમે ખાલી એક નંબર હો મિત્રો. તો હવે પતંગ સકાઈ રાખી તમને બસ દેખાડી શકી જાય ને પછી. જવા ટાંકા ઉપર ચડી જાય પાછા. જવો અહીંથી તમે વ્યૂ જવો ખાલી એક નંબર હો મિત્રો, આપણા સુરતનો જવો મિત્રો વ્યૂ. પતંગો શકે થોડી થોડી. અહીંયા આપણે જવો ધાર્મિક ભાઈ સકાવે છે પતંગ. આ બાજુ હો જવો માનવભાઈ હોત આવી જશે. જવો હવે આમ પતંગ હત હલવાઈ ગઈ. જવો ખાલી એક નંબર વ્યૂ છે મિત્રો અત્યારે. જવો આપણે જવો કપિલભાઈ ને એ હોત આવી જશે, ધોવિનભાઈ બે મેસિંગ ગયેલું. જવો
જોડી ના તૂટે મથે દુનિયા સારી.
જવો આપણે પતંગ અહીંયા હલવાઈ ગઈ હતી. હવે આમ આ આના માનવમાં આ દવા ઘરનો એ દવા ચશ્મા બિસ્મા લઈને વહી આવ્યા છે.
કપાઈ ગઈ, લઈ લો.
અને હવે આપણે પતંગ સકાવી રાખી ઘડી મિત્રો. હવે આપણી પતંગ ગઈ ત્યાં દવા ઘડીકમાં બે બે વાત કાપી નાખ્યા. જવો આમ આપણી પતંગ છે. આ દવા લડ્ડુ આ ઉપર દેખાતી છે તમને. જો મિત્રો ફૂસ કળમાં જાય છે આપણી પતંગ.
જાય છે એટલે કપાઈ ગઈ.
જો મિત્રો પેજ લાગ્યા છે હમણાં દવા જાય એકનું.
લ્યો લ્યો.
અલા પેટ
ફૂલ અભ્યાસ ત્યારે કાંઈ
જો મિત્રો ત્રીજો પેજ કાપી નાખ્યો આપણે. બીજી પતંગ હોત નીચે જ લઈ આવે કે કે ઓલી પતંગ જે હતી ને એ કપાઈ ગઈ. આ બધું તમને દેખાડું કેટલી પતંગો. જુઓ ઘડીકમાં જ પતંગો હોત આવી ગયા અહીંયા, નકર કાલ કાંઈ નતું. ઓલા ઝાડવામાં એક હોત હલવાની ધોળી. અને હવે આ દવા સોહમભાઈનું પપુડા દવા ફુગ્ગો હોત લઈ આવ્યા સોહમભાઈ. દવા ગળે રૂમાલ હોત બાંધી દો એણે તો. જુઓ આ બધું આપણે કપિલભાઈ છે, ધોવિનભાઈ છે, માનવ, ધમાભાઈ. દવા એ આ બધું માવો બનાવે છે, આ ગન્ના બાંધે છે. ધોવિનભાઈ હમણાં ઊભા છે તો સગાવે છે મિત્રો.
કન્યા નથી બાંધતો, સગાવું છું.
ને આ બાજુ આ બાજુ સાફ મારવાનું કામ હાલે છે પતંગમાં. આપણે જે દો ઈહેરને મૂકી પડતી ને અહીંયા દવા ફોટો શૂટ શરૂ થઈ ગયો આપણે. દવા આપણે ફોટોગ્રાફર છે કપિલભાઈ પણ માનવભાઈ પડે. દવા આ બધા અમે જોઈએ અહીંયા, હું અમારા વારા આવે પછી અમે ફોટા પાડીએ. અને આ બાજુ તમે જે બાજુ હોય ને એ બધું પતંગ આવે. તો આ અહીંયા જાય બધી કોઈથી પતંગ જ નીકળી આવે, કઈ પકડીને કઈ રહેવા દેવી એમ થાય મિત્રો આમાં. હવે તો હવે ધોવિનભાઈનો વારો આવી ગયો. આપણે દવા ઘનશ્યામભાઈ હવે પતંગ ચકાવે દવા એની ખેંચ દવા ખાલી ઓલો ઉપર પતંગ જાય ને એ મિત્રો આપણે આ ભાઈ ખેંચ એટલી મારે તો કટકા થઈ જાય. દવા આ છે દોરી આપણે તોય તો એની ખેંચ દવા તમે. હા કન્યા ખેંચ મારી તો એકવાર દવા મિત્રો ખેંચ મારી ખાલી એક નંબર. મા ઉપર દવા ધાબે આવ્યા છે ને હવે એ ફોટોગ્રાફી કરે છે. દવો
આપણે જો નવું માઇક લઈ આવ્યા હતા, એ આજે હવે વાપરી છે, અહીંયા આપણે રાખેલું. જો તમને અવાજ આવે કેવો અવાજ છે કોમેન્ટમાં કહી દેજો. અને હવે આપણે પતંગ ચગાવી દવા સોહમભાઈ નો ફુગો માથામાં આવતો હતો કયુંનો. તો બીજી પતંગ ના અવાજ પર બાંધી દીધા, તમને દેખાડું. જો આ આ પતંગ ના આપણે સાંજે જ બાંધ્યા હતા, અત્યારે ચગાવવાના છે આપણે.
મિત્રો આપણે હવે નીચે વયા છે, કેમ કે બપોર થઈ ગયા છે. દવો એટલો એક વાગી જશે. હવે આપણે ખાઈ લઈએ. દવો ખાવામાં છે રોટલી છે, ઊંધિયું. દવો આપણે ઊંધિયું લાવ્યા હતા, ઊંધિયું રોટલી એવું છે. તો હવે આપણે ખાઈ લઈએ, પછી આપણે જઈ ધાબે થઈ તમને મળીએ ડાયરેક્ટ. આપણે ખાઈ પીને નવરા થઈ જાય. હવે છે ને આપણે પતંગ ફૂટી જાય એટલે લેવા જવાનું છે. દવો કપિલભાઈ છે, હું છું ને આપણે જઈએ હવે. મિત્રો આપણે હાલતા થઈ ગયા છીએ ક્યાં પતંગ લેવા. દવો તમને ખબર છે આપણે જ્યાં પતંગ લેવા ધાબે ક્યાંથી આવી ગયા, કેમ કે આપણે જ્યાં પતંગ લેવા પણ પતંગ મળી નથી. એટલે આપણે છે ને જો કપિલભાઈને મોકલા છે. આપણે દવા આવી આપણે કપિલભાઈની પતંગ લઈને માનવભાઈ લઈ લીધી છે. દવા હા દવા ધાર્મિકભાઈ બેઠા.
આપડી હવે
દવા દવા કપિલભાઈની પતંગ લઈ ગયો છે, એ પતંગ દેખાય છે. હવે દવા પેલા આપણે દવા આ પતંગ લાવ્યા છે એ સકાવા. હવે આપણે સકાવીએ. બીજો પંજો લઈ આવ્યા. દવા આ છે આંખ વાળો. આવો દવા રોંડો થઈ ગયો છે એટલે દવા થોડી થોડી પતંગો સકવા મળીશ વધારે. અને આ બાજુ છે ને આપણે કપિલભાઈની બેઠા અક્ષુની બધા. જુઓ ઓલા ધાબે જઈને તમને દેખાડું. આ દવા આપણે દેવાયત મામા. દવા આ બાજુ કનો અને હાર્દિકની બાજુ છે. આ બધા મિલન છે, ધોવિનભાઈ છે, પણ કાળા આવે દેખાતા નથી હેરખા. જો આ ઘનો આને તમે જોયેલ છે. આ આપણે નૈતિક છે, હાર્દિક છે અહીંયા. પેલા જે લાવ્યા હતા ને એ પૂરી થઈ ગઈ, એટલે કે થોડીક લાવ્યા હતી. આપણે તો બીજી હોત પતંગ લઈ આવ્યા. અત્યારે ઘડીક ઊભા છે આપણે દવા આપણે છે ધમાભાઈ છે ને આ બધી પતંગો છે કે એ તમને દેખાડે. જવા પતંગ આવી ઘડીક થાકી જાય ને આપણે બેસી જાય ને. હવે છે ને હું તમને મારા હાથની હાલત દેખાડ દવા. આ છે આપણો હાથ દવા. હા આમાં તો વાગેલી છે અહીંયા બધી.
એટલે બહુ ને વાગેલી છે એમ. અને અહીંયા હોત આપણે બાંધેલ છે. તો આમ દોરિયામાં આમ ખેંચીને આપણે તૈયાર વાગેલી છે. જો અહીંયા અહીંયા હોત એટલી વાગેલી છે. ના જો ઘણો હોત આટા મારે છે ત્યાં, જો બધા આટા મારે છે આમ છે ને. રોંઢે ટાંકા ઉપર છે જો ધોઈને પતંગ લગાવે કપિલભાઈ ફિરકી. આ બધો કન્ના બાંધે છે, આ બધું ફોન જોવે છે. હવે તમને અહીં છે ને ટાંકા ઉપરથી એટલે રોંઢાનો નજારો દેખાડ દો. બધા ધાબે માણસો માણસો જ છે નીકળ્યું. જવો જવો ઓલા પણ મોટી પતંગ શકે દેખાય અહીંયા ઠેઠ. આ દવા પૂછડા બાંધી બાંધીને સકાય આ બધું. જવો આ બધું પબ્લિક જવો તમે ધાબા ઉપર બધા ફૂલ. મિત્રો ઓલા પણ દવા ફુગા છે લાટ બધા દવા લાવેલા એ બધા. અત્યારે દવા આ ફુગા જાય છે તો બધા ઉડાડે છે અત્યારે. મિત્રો આપણે આજે છે ઉત્તરાયણ અહીંયા છે ને દવા દિવાળી હોત મિક્સ થઈ ગઈ છે આપણે દવા.
લો દિવાળી આવી ગઈ પાછી, જુઓ. અહીંથી ફૂટે જુઓ. મિત્ર, આ છે ને સેફ્ટીમાં છે એટલે તમારે છે ને ધ્યાનથી ફોડવા ફટાકડા. ડિસ્કો શરૂ થઈ ગયા છે, હવે આપણે કરી રાખી બધા. દવા બાજુ માનવભાઈ ને બધા ડિસ્કો કરે છે. દવા એ એ હા, દવા બાજુ બધા ઓલા પણ વચ્ચે જવો ડિસ્કો શરૂ છે. ઓલા પણ જવો નવરાત્રી બધું જવો ઓલા પણ હોય. પાછી દિવાળી શરૂ થઈ ગઈ, જવો ફટાકડા ફૂટે છે બધી જ. જવો તમને દેખાડ, જવો ઓલી સાઈડ ફૂટે, અહીંયા ફૂટે. જવો બધા કાળી રાતે પતંગ ફોડ્યો હો. એમ કે ક્યાં છે પતંગ? અહીંયા તક આવી ગયો જરા આમ ઉપર. જવો હમણાં હેઠે આવે તો દેખાડ્યું. જવો અહીંયા આવી ગયો છે. અત્યારે કાળી રાતે ઘનશ્યામભાઈ પતંગ ફેંક્યો મિત્રો. જવો જવો બધા ભેડા પતંગ લૂંટવા.
મિત્રો આપણે ઉત્તરાયણ હતી ને એ પૂરી થઈ ગઈ છે ને આજનો વિડીયો અહીંયા લગીને જ છે. હજી કાલે કાલે એક ઉત્તરાયણ છે, કેમ કે વાહી કીએ છે એટલે. તો આજનો વિડીયો અહીંયા લગીને મળીએ બીજા બ્લોગમાં. તમે બધાને bye bye. Like share subscribe કરતા રહેજો.